જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાના આપણે સવાર થઈ ગયું ને ગાયોનું કામ કરી લીધું ને આજે છે ને ધમાકાદાર વરસાદ આવ્યો, ધમાકાદાર, કેમ કે ફૂલ વરસાદ પડે ને અત્યારના વાગ્યા આપણે બપોરના બે અને આજે છે અહાડી બીજ, એટલે અહાડી બીજનો તો ગમે ત્યાંથી વરસાદ આવે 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 આવા બધી છે ને કેવો જ છે. અને મેં પણ મારે નજરે જોયું એટલે આજ છે મસ્ત મજાની અહાડી બીજ. તો બધાને અહાડી બીજને શુભકામના. અને સરસ મજાનો આપણે વરસાદ થઈ ગયો અને એટલો બધો વરસાદ પડ્યો ને વાત જ ના પૂછો. જો તો સ્વિમિંગ પુલ ઘરે ભરાઈ ગયા, ઘરમાં પાણી આવી જાય એટલો વરસાદ પડ્યો છે. અને બેનને દીધા વાસણ કરવા, તો બેન
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તમને ખ્યાલ હે, તમારો વરસાદ આવે તો નાઈ લો, પણ મમ્મીએ પકડાવી દીધા ઠામડા. હાલો કરવા માંડો ઠામડા ભીંજા પડ્યું જરી.
એ કે મારે નાવું, એ કે મેં તો એક કામ કર, નાવું હોય તો નાઈ લે, પણ પેલા ઠામડા કરી નાખ પછી નાજે. એટલે વરસાદ આવ્યો ને આપણે તો ઘરમાં પાણી ઘૂસી ગયા. અને તમને શું લાગે આજે અહાડી બીજનું શું કહેવાનું થાય?
અષાઢી બીજ છે, ધોરી મહિનો કહેવાય, અષાઢ મહિનો એટલે વરસાદનો જ મહિનો. તો આમાં જો વરસાદ ના આવે તો પછી બહુ કહેવાય ને.
હા તો
જો આપણે આ ફરિયામાં પાણી આવી ગયું છે, ફૂલ વરસાદ પડ્યો, વાંથી નિકાલની વ્યવસ્થા ઓછી છે એટલે એટલું બધું પાણી નીકળી ના શકે.
હમ હમ
એટલે અહીંયા જો આવી ગયા ઘરમાં પાણી, એટલો વરસાદ થયો એ મિત્રો.
ને એટલે અહીંયા હે ને
અને ગાયો બધી ઊભી છે, જો આમ જો આમાં હું બધી હરખી ગોઠવાઈ ગઈ ને ગાયો ઊભી બધી ને ગોરલતા હુતી નીંદર કરે.
ગાય બધી ઊભી
જો તો
ગોરલ હુતી હો જોઈ લે.
હવે તો ધીરો પડી ગયો વરસાદ જરા.
વરસાદ છે ને ફૂલ પડ્યો છે ને અત્યારે વરસાદ ધીરો પડી ગયો છે. સ્વિમિંગ પુલ તો અમારે એવા માટે ભરાય કે વાહે ને થોડી કમ જગ્યા છે એટલે એટલો કોલ છે, એટલે એટલા કોલમાં બધું પાણી પરબારું ન જઈ શકે. એટલે હમણાં જરીક વરસાદ ધીરો પડીએ એટલે બધું પાણી નિરાતે નિરાતે વયું જાય ને આપણે ફળિયા હેઠું ઉતરવાનું થતું નથી. આપણે ગાયો દોવાનું, ગાયો નાખવાનું, પાવા, બસ આ વસ્તુ કરવા આપણે હેઠા ઉતરતા હોય. બાકી એટલી બધી મજા આવે ને વરસાદ પડે એટલે. અને આજે અમારો હાડી બીજ હતી એટલે અમારે માતાજી મંદિરે મેળા હતા, ત્યાં બપોર પહેલા યા ગયા હતા. આપણા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, રસ્તામાં પણ પાણી આવી રહ્યું છે. બહુ વરસાદ પડ્યો હોય તો જામ દેવળિયા. હા મોજા ઉડે તો જા ની હું
ના, વરસાદ સારો પડી ગયો.
હારો પડી ગયો ને તો વાંધો નહીં.
હમ
ખેડૂતને એક શું કહેવાય શાંતિ થઈ જાય, વરસાદ સારો પડી જાય ને એટલે પાછા પાવાના આ ને તેને ઉપાધિ હોય ને.
વાયા વેકરા ભરાઈ જાય. આપણે તો અહીંયા પાણી, આપણે તો પાણીની સગવડતા છે એટલે આપણે એટલી બધી કિંમત ના હોય, પણ બધા ખેડૂતને છે ને એક વખત વાયા વેકરા આવી જાય ને તો પાણી થઈ જાય વાવુમાં, એટલે એ બધાને નિરાશ થઈ જાય.
હા એટલે નહીં પાકું સો ટકા સાચી વાત છે. તો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો, હજી કેટલો વરસાદ પડે કેવો પડશે અને અમે આગળ કન્ટિન્યુ તમને બતાવશું આપણા દેવળિયા જામ દેવળિયાનો વરસાદ કેવો પડ્યો. તો આપણે વરસાદ વરસવાનું બંધ થવાનું નામ જ નથી લેતો, વરસાદ પડે છે જોરદારનો. પેલા આપણે આમથી આવતો હતો ને હવે આપણે આવે આમથી. તો હવે જો આ વરસાદ આ બાજુથી આવ્યો, પેલા આપણે આ બાજુથી આવતો હતો ને હવે આ બાજુથી આવે છે. અને ગાજવીજ સાથ વરસાદ આવ્યો છે, ધડાકા ને ભડાકા. ઓહો હાલો, મસ્ત મજાના આપણે ત્રણ વાગી ગયા તો ચા પી લઈ, ચા જોરદારની ચા. અમારા આતા પાછા પીએ ને ચા નહીં કા ચા ના પીવાય.
ના ના
ચાલો આપણે ત્રણ વાગી ગયા છે ને વરસાદ તો એની રીતના ઝીકે જ છે જોકે. અને આપણી ગાયો જો બધી ઊભી છે સરસ મજાની, કેમ કે વાસણ ને આવે એટલે એને બેહવાની કઈ મજા ના આવે. વરસાદ વયો જાય એટલે વારી નાખશો એટલે સીધી બેસી જાય બસ. વાત કરીએ વરસાદને તો વરસાદે બહુ દીધું છે, દિન રાત વરસાદ. તો અત્યારે લાઇટ ફાઇનલ આવી ગઈ છે અને વરસાદ પણ એટલો બધો વર્યો ને અમારે તો વાત જ ના પૂછો. ભાઈ હેને કંઈક મંગાવ્યું તો એને અનબોક્સિંગ કરે છે. અને આપણી ગાયો જો અત્યારે બેઠી છે, ખાઈ પી લીધું છે, આરામ કરે છે. અને અત્યારે વરસાદે કંઈક વિરામ લીધો એટલે અમને કંઈક વિરામ આવ્યો, બહુ પડ્યો વરસાદ અમારે હો. આકી તો શું કરે. અને છોકરાઓની એની તૈયારી જતો કાલે તો વયા જાહે, ઘર સૂનું સૂનું લાગે, મજાય નહીં આવે.
આ આમ ખાલી નાખને.
ઓલા હતા તી કલબલ કલબલ ચાલુ રાખે. વેકેશન પૂરું થઈ ગયું, બે મહિના વયા ગયા, કાંઈ ખબર ન પડી. જતો સામાન
ફોટો પ્લીઝ ફોટો.
હે.
ઇનામ આપ્યું.
<laughs> તો આપણે અનબોક્સિંગ થઈ રહ્યું છે અને અનબોક્સિંગમાં શું છે?
બે બુકો આવી.
હમ
બે કેવા નહીં એક જ આ જો. રૂક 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 રૂક, જરા સબર કર. ના દર્શલ, આ તો બીજું આમ એમસીક્યુ ઇન the maths સારું કહેવાય ને.
હજી ખોલો, હજી ખોલો. હો
એમસીક્યુ બે બુકો આવી. આ આમાં ખાલી એમસીક્યુ છે અને આ આ પ્રોડક્શન અને મેથેમેટિક્સ. ઓકે,
જોતું તું ઈ જ છે કે બીજું કાંઈ?
યસ, વધારે આવી ગયું. વધારે નથી આવ્યું તો
એ બરોબર જ દેતા હોય, એ વધારે દે તો તો હું માણસની જિંદગી બદલાઈ જાય.
એક જ આ
તો આપણે મસ્ત મજાનું અનબોક્સિંગ થઈ ગયું છે અને આપણે નાસ્તા જો આ બધા ઠેલા ભર્યા ને એમાં નાસ્તા કરવાના છે.
આમાં એમસીક્યુ
ચકરી તો ફાઇનલ મેં કરી લીધી છે ને હું સેવડો કરવાનો છે.
આને એટલા જવાબ મોટા. ના એવું કે ના, આમાં એમસીક્યુ એમસીક્યુ એટલે ખબર
અને હાવ હમ હમ કાલે છોકરા વયા જાય ને સૂનું સૂનું લાગશે. આવું તો કલબલ કલબલ ચાલુ રાખતા.
તો આવા
ચાલો આપણે છે ને ખાવાનું પણ તૈયાર છે અને ખાવાનું બનાવી લઈ, થોડુંક બનાવવાનું છે, થોડુંક થઈ ગયું છે. અને આપણી ગાયો જો બેઠી તો મને કંઈક નિરાશ છે, નકર આ વરસાદમાં ગાયોને બેહવું કેમ, પણ નહીં વાંધો નથી, બેહી જાય છે વાર તો. એને અત્યારે કીચડ હે પણ ગારો હે, પણ પાણી નથી ભરાતા એટલે બેહાઈ જાય. નકર હું અમારું ફર્યું નીચું હે એટલે પાણી ભરાતું, પાણી નથી ભરાતું, કીચડ થયો. આ એ કાંઈક ને કાંઈક મુસીબત તો આવતી જ હોય, શું કરે, ચાલ્યા રાખે. ચાલો સવારે મળશું, છોકરા જાહે એ પણ તમને કહેશું, જોશો બિચારા ટપુડિયા.
મારા પપ્પા કામના કામ કઈ ના આવડે તો કેવી ગજબ જેવી વાત છે.
તો વરે કેમ નહીં? વરતાય નથી.
લાડવા વળતા નથી, લાડવા બનાવવા બેઠા તો કેવી ગજબ જેવી વાત છે. ઈ માણસ
તમને મળવા ના અવાય જતા ક્યાંક જવું હોય તો.
ભલે ના આવે પણ ગાયો હાલે. ઈ ઈ પપ્પા આવી જાય ને તોય હારું.
પપ્પા આવે તો તાર મમ્મીને વાહે તાણ ના પડે, જોવા ના દે ને, જોવા જોવા આવી જાય ગાયુંને.
Please smile, please smile Darshil, please smile, smile
માથે જોઈએ અઢી પૂછ્યું નાખી
હાલો હાલો, ભરો ભરો ભરો.
smile. તારો સ્માઈલ.
ખબર છે,
રડે થોડો.
આ
અઢી જોઈ
લડ, એકવાર રડ, એકવાર રડ.
બેનનું છે, ભરીનું.
વાસેડા.
મારે રડતા નથી આવડતું.
કાલે કોણ ભગટિયા ભરતું તું?
પપ્પા.
એ તો ક્યારેક ક્યારેક એ તો વાય ફૂસફૂસ થાય.
હા, બારી રાખી, એ મૂકી દે, રાખી દે, આમાં નાખી દે. ચટકા.
હું.
તો આપણે જોઈએ છોકરાને, તો છોકરા આપણા વયા ગયા ફાઇનલ અને ઠેલાન બેલાન ભરી દીધું. અને આપણે ક્યાં એટલો બધો ખાસ વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે એક કોમ જવાનું ઉતાવળ હતી ને એક કોમ ક્યાં મોબાઈલ લેવો હતી, પછી બધા વયા ગયા છે અને આજે બેસી ગયા છે અને કાલે પણ એ મસ્ત મજાના પૂગી જાહે. ને છોકરાને હતા તે ઘર ભર્યું ભર્યું લાગતું ને અમે તો એવાણા થઈ ગયા. અમારા છોકરા તો આજ વર્ષોથી બહાર જ ભણે છે એટલે અમે એવાયા છે. અને બે એક મહિનાનું વેકેશન હતું ને બહુ એન્જોય કરી, બહુ મજા આવી. અને હા, ઘર સૂનું સૂનું થઈ ગયું છોકરા વિના. આમ તો હે ને ખોટું જ છે બધું. એ છોકરાને ભણવા ના મૂકવા જાય બહુ અઘરું લાગે બે ત્રણ દિવસ. પછી વળી અમે અમારા જંજાળમાં ને કામમાં પડી જાય એટલે છોકરા છોકરા રીતના ને અમે અમારી રીતના, છોકરા અહીંયા ભણતા હોય ને અમે અહીં કામ કરતા હોય, ફોન આવી જાય, મળવાની તારીખ આવે, નાસ્તા આ તે પુગાડી આવી. અને છોકરાને આપણે ભણાવવા જ પડે. અત્યારે બધું છે ને ભણવાનું વધી ગયું એટલે આપણે બહાર મૂકીએ છીએ, નકર ખરેખર છોકરાને બહાર મૂકવા જ ના જોઈએ, પણ શું કરે, મૂકવા પડે. તો આપણે છોકરા મસ્ત મજાના વયા ગયા છે ને. આ આપણી છે ગાયો, ગાયો આપણી ઊભી છે ને. આજે આવ્યો તો વરસાદ, વરસાદ તો ચાલુ જ છે. અને હા, આપણે આ વિડીયો મોટો થઈ જશે અને આપણે નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખી અને જય દ્વારકાધીશ. અને હેને આપણે મસ્ત મજાનો વિડીયો શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય દ્વારકાધીશ.